હમણાં છે ને સ્ત્રી સ્વાતંત્ર્યની વાત, ઇક્વાલિટીની વાત ઘણી બધી થઈ, પણ આ બધું છોકરીઓ માટે જ કેમ? છોકરાઓ માટે કેમ કાંઈ નહીં? હું ટ્રસ્ટીઓને કહીશ કે છોકરાઓ માટેની પણ આવી કોઈ એક સ્કૂલ ઊભી કરો.
આપણે કન્યા શાળાવાળા છીએ કે નહીં? ઈશ્વરની કન્યા શાળા. We are special, yes. એટલે આપણે સ્પેશિયલ જ રહેવું છે. આપણને બોયઝ અહીંયા તો એ અમે ન જાણીએ ભાઈ, અમારી માટે અમે બેસ્ટ છીએ, છે ને? જે ગર્લ્સ સ્કૂલમાં ભણવાની મજા છે ને ભાઈ, એ તમે આજે જોઈ ને કે અમે એટલી બધી મસ્તી કરી શકીએ કે બહાર ના જોઈ જ ના શકે. અંદર જોઈએ જોઈએ ને તો બી એન્ટ્રી અલાઉ નથી. આપણે બધા ફરી એકવાર નવકાર મંત્ર બોલીએ અને રત્નસુંદરજી મહારાજ સાહેબને ખૂબ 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 ધન્યવાદ કરીએ કે એમણે 100 વર્ષ પહેલાં, આજે 101મા વર્ષમાં આપણે છીએ, 101 વર્ષ પહેલાં આવું વિચાર્યું અને આપણને આજે એ સંસ્થાનો 7,500 દીકરીઓ લાભ લઈ રહ્યા છે. તો 7,500 દીકરીઓ માટે 101 વર્ષ પહેલાં વિચારનાર એ આપણા રત્નચંદ્રજી મહારાજ સાહેબ, બધા ટ્રસ્ટીઓ, આપણા ભૂતપૂર્વ શિક્ષિકા બહેનો, આચાર્ય બહેનો, આજે બધાને યાદ કરીએ અને બધાને thank you કહીએ કે આપણા જીવનને શણગારવામાં એમનો ખૂબ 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 મોટો હાથ છે. આજે હું તો જે પણ છું આ સ્કૂલમાં છું, એટલે પાંચમા ધોરણથી આવ્યા પછી આજે 57 છું. આવતા વર્ષે 26માં રિટાયરમેન્ટ. મને લાગતું જ નથી કે હું બીજી જગ્યાએ બહાર ગઈ છું. આખું જીવન મેં અહીંયા વિતાવ્યું એવું લાગે છે. પાંચમા ધોરણથી એટલે hardly I was 10 years of age and today I am 57, so 47 years. Wow! મારા ઘરે નથી હોતી એટલી હું અહીંયા છું. એટલા માટે આ મારું ઘર છે ને તમારા બધાનું ઘર છે. તમે જ્યારે મન હોય ત્યારે આવી શકો છો. યસ. અને જોનભાઈને આ ઓડિટોરિયમ માટે આપણને એટલી વ્યવસ્થા કરી આપવા માટે નિરંજનભાઈ, આપણા બધા નોન ટીચિંગ ભાઈઓ, એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. મીનાબેનનો, મેનેજિંગ ટ્રસ્ટી જે અહીંયા આવ્યા હતા, એમણે એક સેકન્ડમાં મને કીધું, હા, તમે પ્રોગ્રામ કરો, એટલે આપણે આ બધું કરી શક્યા છીએ. પણ થોડું મને એક સેકન્ડ, મીન્સ એક થોડું દુઃખ એ થાય છે કે વધારે વિદ્યાર્થીનીઓ આ ભાગ આમાં આવ્યા હોત, જોડાયા હોત તો બહુ વધારે વધારે મજા આવી હોત. પણ આઈ એમ વેરી હેપી કે મારી અત્યારની દીકરીઓનો તો લાભ મળ્યો. યસ. નહીં તો એ લોકોને ના મળે, બિચારીઓને જગ્યા ઓછી હોત તો ના આવવા મળે, પણ એ લોકોના નસીબમાં આ લાભ હતો. So we all enjoy. Thank you all for coming.
Nandaben આટલા એફર્ટ્સ લઈને આવા કાર્યક્રમો યોજે છે અને કંઈ ને કંઈ ફંડ માટે પણ.